Audio Jungle.
સરકારી મેડિકલ કોલેજ અને સર ટી જનરલ હોસ્પિટલ ભાવનગર ખાતે 81મું ઓર્ગન ડોનેટ. સરકારી મેડિકલ કોલેજ અને સર ટી જનરલ હોસ્પિટલ ભાવનગર ખાતે 81મું ઓર્ગન ડોનેશન સ્વર્ગવાસી શ્રી ચેતનભાઈ બિપિનભાઈ દુલાભાઈ જાદવના પરિવારના સભ્યો સહમતિ કરવામાં આવેલ અન્ય અન્યત્વે એક સૈનિક રાષ્ટ્રીય સન્માન આપવામાં આવી રહ્યું હોય તેવી રીતે જ સર ટી જનરલ હોસ્પિટલ તરફથી સ્વર્ગવાસી શ્રી ચેતનભાઈ જાદવભાઈ પાઠવવામાં આવેલ શ્રદ્ધાંજલિ અને ઓર્ગન ડોનેશન ઐતિહાસિક ક્ષણો. સ્વર્ગવાસી શ્રી ચેતનભાઈ જાદવભાઈ દિવ્ય આત્માને અને તેના પરિવારોના પ્રત્યક્ષ અંગદાન માટે નિર્ણય કરીને એકસાથે છ લોકોને નવી જિંદગી આપીને એક અભણ મજૂરી પરિવાર આજે સૌથી શિક્ષિત હોવાનો પુરાવો આપી રહ્યા છે. Bureau report, Janta News, Bhavnagar.
Sir, ખાસ વાત કરીએ તો આજે ભાવનગરમાંથી વધુ એક ઓર્ગન ડોનેશન જે છે એ કરવામાં આવ્યું છે. કેવા પ્રકારના ઓર્ગનો જે છે, ક્યાં ક્યાં મોકલવામાં આવ્યા છે, શું કહેશો?
આજરોજ ભાવનગર ખાતે 81મું ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે. ખાસ કરીને વિશેષ જણાવવાનું કે આજે પ્રથમ વખત ભાવનગરથી બંને ફેફસાનું દાન લેવામાં આવ્યું છે. આ અગાઉ આપણે હાર્ટ, લંગ, અરે સોરી, હાર્ટ, લીવર, કિડની બધા અવયવનું દાન લીધેલું છે, પણ ફેફસાનું દાન આજે પહેલી વખત લેવામાં આવ્યું છે. 20 વર્ષ, 22 વર્ષનો યંગ એક છોકરો હતો, હેડ ઇન્જરીમાં દાખલ હતો. બ્રેન ડેડ થતાં એના સ્વજનોને સમજાવ્યા બાદ એમના રાજી ખુશીથી પરમિશન આપેલી અને અંગદાનની સ્વેચ્છાએ એમને મંજૂરી આપ્યા બાદ સોટો અને ગુજરાત સરકાર દ્વારા જાણ કરતા ઇન્ડિયા લેવલેથી એચએન હોસ્પિટલ, એટલે કે હરકિશન નાગરદાસ રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાંથી ફેફસાના સર્જનો દ્વારા અહીંયા ફેફસા લેવા માટે આપણે સરટી હોસ્પિટલ સુપર સ્પેશિયાલિટી બિલ્ડિંગમાં આવેલા અને આજે રોજ એ લોકો લઈ અને બાય ગ્રીન કોરિડોરથી મદદથી બાય ચાર્ટર પ્લેનથી આપણે ભાવનગરથી બોમ્બે ફેફસા મોકલી છે, જેથી કરીને એક પ્રથમ વખત ભાવનગરનું દાન થયું. બાકી તો બે કિડની અને લીવર એનું પણ દાન આપ્યું છે. એટલે આ રીતે કુલ ચારથી પાંચ વ્યક્તિઓનું આજે નવજીવન મળશે અને ખાસ કરીને.